અનેક અટકળોના અંત વચ્ચે આજે બે હજાર પચીસના નવા વર્ષના પ્રારંભે જ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈ ગયું છે અને ગુજરાતને નવા એક ચોત્રીસમા જિલ્લાની ભેટ મળી ગઈ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરી દેવાયો છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના કુલ ચૌદ તાલુકા પૈકી સુઈગામ, વાવ, થરાદ, ભાભર, દિયોદર, લાખણી, ધાનેરા અને કાંકરેજ એમ કુલ આઠ તાલુકાનો સમાવેશ કરી વાવ થરાદને નવો જિલ્લો બનાવવામાં આવ્યો હોવાની સૂત્રો દ્વારા જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો આ તરફ બાકીના અમીરગઢ, દાંતા, વડગામ, પાલનપુર, ડીસા અને દાંતીવાડાને બનાસકાંઠામાં રાખવામાં આવ્યાની જાણકારી મળી રહી છે. જો કે વાત કરવામાં આવે તો જાણકારી મુજબ વાવ થરાદ નવો જિલ્લો આઠ તાલુકાના સમાવેશ સાથે બનશે, જ્યારે બનાસકાંઠા જિલ્લા સાથે છ તાલુકા સંકળાયેલા રહેશે. ત્યારે વાવ થરાદ નવા જિલ્લાની જાહેરાતને લઈ સરહદી વિસ્તારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ તરફ ક્યાંક ને ક્યાંક કાંકરેજની પ્રજામાં નારાજગી પણ જોવા મળી રહી છે, કારણ કે કાંકરેજ વિસ્તારની પ્રજા માટે વાવ થરાદનું અંતર દૂર પડવાની સાથે ઓકવર્ડ પડે, જ્યારે પાલનપુર કાંકરેજની પ્રજા માટે સુલભતાભર્યું રહી શકે. જો કે હાલમાં વાવ થરાદ નવા જિલ્લાની જાહેરાતને લઈ જિલ્લાના સરહદી વિસ્તારમાં ખુશીનો માહોલ છે, તો બીજી તરફ કાંકરેજમાં લોકો પોતાને બનાસકાંઠા જિલ્લામાં સમાવિષ્ટ રાખવાની પણ ઠેર ઠેર ચર્ચા કરતા પણ સાંભળવા મળી રહ્યું છે. જો કે હાલમાં તો બે હજાર પચીસનું નવું વર્ષ સરહદી વિસ્તારની પ્રજા માટે ફળ્યું છે, પરંતુ કાંકરેજની પ્રજા માટે બે હજાર પચીસનું નવું વર્ષ જાણે કે માઠા સમાચાર લઈને આવ્યું હોય તેવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. હાલમાં તો જિલ્લાના વિભાજનને લઈ કાંકરેજની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ હોય તેવો ઘાટ ઘડાયો છે.